ભાવનગર શહેરમાં એકસો પંદર કરોડના ખર્ચે છેલ્લા પાંચ વર્ષથી કામગીરી શરૂ છે, ત્યારે દેસાઈનગરથી લઈને બોરતળાવ સુધી બની ગયેલા ફ્લાયઓવરમાં વરસાદ આવતા જ ફ્લાયઓવરમાંથી પાણી ટપકતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ભાવનગરના દેસાઈનગરથી બોરતળાવ સુધી બનેલા ફ્લાયઓવરની ઉપરના ભાગેથી વચ્ચેથી પાણી નીચેના રસ્તા ઉપર પડતા રાહદારીઓને ભારે આઘાત અને આશ્ચર્ય પ્રસર્યું હતું, જ્યારે બીજી તરફ ફ્લાયઓવરમાંથી પાણી કઈ રીતે પડી રહ્યું છે તેથી તેની કામગીરી સામે પણ સવાલો ઊભો થઈ રહ્યો છે. ત્યારે ભાવેણાવાસીઓ આ ફ્લાયઓવર ક્યારે પૂરો થશે તેવા સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે.
ઉપરનું પાણી બધું હેઠું આવતું હોય.